તમે જાણો છો, ગૌતમ બુદ્ધે આઠ વર્ષ માટે ખૂબ જ કઠોર સાધના કરી.
Severe sadhana.
કઠોર એટલે જીવ લઈ લે એવી સાધના. તેઓ સાવ કમજોર થઈ ગયા, કેમ કે તેમણે ઘણા દિવસો અને મહિનાઓ સુધી ખાધું નહીં.
He became very weak because he did not eat days and months like that.
તેઓ ઘણી વસ્તુઓ જાણે છે, પણ છતાં તેઓ જાણે છે કે તેઓ હજુ મુક્ત નથી થયા.
He knows many things, but he's not And that day we call Buddha Pournima today,
તે ભાગ્યશાળી દિવસે, જેને આપણે આજે બુદ્ધ પૂર્ણિમા કહીએ છીએ, તે પૂનમની રાત હતી. તો તેઓ ઝાડ નીચે આ દ્રઢ નિશ્ચય સાથે બેઠા, “હું અહીં બેઠો રહીશ, કાં તો મને સાક્ષાત્કાર થશે અથવા હું આમ જ મરી જઈશ.”
So he sat down under the tree with I will sit either I must realize or I shall die
અને તેઓ બસ બેસી ગયા. પછી બસ થોડી જ ક્ષણો લાગી. તો હું એમ કહું છું કે તેમણે આઠ વર્ષ બગાડ્યા, કેમ કે તેમને એમ હતું કે આ એક માર્ગ છે.
What I'm saying is he wasted eight years because he thought it's a path.
માર્ગનો અર્થ છે કે ત્યાં કોઈ અંતર છે.
Path means there is a distance between you and yourself.
તમારી અને તમારી જાત વચ્ચે કેટલું અંતર છે?
What is the distance? Where there is no distance, all you need to do is down.
જ્યારે કોઈ અંતર જ નથી, તો તમારે ખાલી અંદર તરફ વળવાનું છે.
You think life is here.
તમને લાગે છે કે જીવન અહીંયા છે. જો તમે સમજો કે ના, તે અહીંયા છે, તો કામ પૂરું.
If you understand, no, it's here, it's done.
તો તમે આ ક્યારે કરશો?
So when will you do this?
તે એટલા માટે નથી થતું કેમ કે તે તમારા માટે સૌથી વધુ મહત્વનું નથી.
Why it doesn't happen is, it is not the top priority.